ગુજરાતનું એક એવું વ્યક્તિત્વ જે ક્રિકેટર બનવા ઈચ્છતું હોય છે, પરંતુ રાજકારણમાં જાય છે. ન માત્ર રાજકારણમાં જાય છે, પરંતુ રાજકારણની અંદર એવડું કાઠું કાઢે છે કે વ્યક્તિ પોતાના ઘરે એટલે કે ગુજરાતમાં બેઠા બેઠા દેશની સરકારના મંત્રીઓ કોણ હશે, દેશની સરકારની અંદર કોનું ગઠબંધન થવું જોઈએ, અથવા તો કયા રાજ્યની કઈ સરકારમાં કયા પક્ષનું ગઠબંધન કરવું, કોને કેબિનેટ, કોને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવા, એ નક્કી કરતું હોય છે. પરંતુ આજે સમય બદલાયો છે અને એ જ વ્યક્તિના સંતાનોને પોતાની ટિકિટ માટે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. નમસ્કાર, એબીપી અસ્મિતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું હિરેન રાજગુરુ અને વાત કરી રહ્યા છીએ સ્વર્ગસ્થ અહમદ પટેલની. છેલ્લા ઘણા દિવસોથી એક કસમકસ, એક સંઘર્ષ, એક લડત ચાલી રહી હતી. લડત હતી ભરૂચ કોંગ્રેસની, સ્વર્ગસ્થ અહેમદ પટેલના સંતાનોની, જેની અંદર ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલનો સમાવેશ થાય છે. વાત હતી ગઠબંધનની. આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરવું ન કરવું, આ બધી વાતો હતી. જો કે એકાદ મહિના પહેલા અરવિંદ કેજરીવાલ જ્યારે ભરૂચના પ્રવાસે આવે છે ત્યારે જ તે આમ આદમીના લોકસભાના ઉમેદવાર તરીકે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જાહેર કરે છે. જો કે ત્યાં સુધી બેમાંથી એક પણ પાર્ટી તરફથી સત્તાવાર નિવેદન ગઠબંધનને લઈને નથી આવતું, એટલે આ લડાઈ, ઘર્ષણ, સંઘર્ષ ચાલતો હોય છે. આજે એના ઉપર પૂર્ણ વિરામ મુકાયો છે, કારણ કે ચૈતર વસાવાને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરી અને જાહેર કરે છે અને એ જાહેરાત પણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક કરે છે. હવે વાત આવે છે સ્વર્ગસ્થ અહેમદ પટેલના સંતાનોની. સ્વર્ગસ્થ અહેમદ પટેલ જે ભરૂચથી ઘણા લાંબા સમય સુધી સાંસદ રહે છે. અહેમદ પટેલ કે જે સમગ્ર દેશના રાજકારણની અંદર શું થાય છે, કેવી રીતે થાય છે, કોના દ્વારા થાય છે, આ બધું નક્કી કરતા રહે છે. થોડા સમય પહેલા એમનો સ્વર્ગવાસ થાય છે અને લગભગ ત્યારથી જ એવું લાગતું હતું કે અહેમદ પટેલના સંતાનોને હવે રાજકારણમાં આવવા માટે સંઘર્ષ કરવો પડશે અથવા તો સીધી રીતે આવી શકશે. કોંગ્રેસ બેમાંથી કોઈને હોદ્દો નથી આપતી. ફૈઝલ પટેલ એના સ્વભાવ પ્રમાણે કાર્યરત રહે છે, જ્યારે મુમતાઝ પટેલ છેલ્લા લગભગ 6 મહિનાથી પોતાના મત વિસ્તાર એટલે કે ભરૂચની આસપાસ એ કામો શરૂ કરે છે. જોકે અગાઉથી પણ એ કામો કરતા હતા, પરંતુ એક ઉક્તિ છે કે કાબે અર્જુન લડી લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. આ ઉક્તિ અત્યારે ફૈઝલ પટેલ ઉપર લાગુ પડે છે, મુમતાઝ પટેલ ઉપર લાગુ પડે છે અને સ્વર્ગસ્થ અહેમદ પટેલના વ્યક્તિત્વ ઉપર પણ લાગુ પડે છે, કારણ કે એક સમયનો એ વ્યક્તિ કે જે પોતે નક્કી કરતો હતો કોને ટિકિટ આપવી, કોને ન આપવી, કોની સાથે ગઠબંધન કરવું, કોની સાથે ગઠબંધન ના કરવું, કોને કેબિનેટ મંત્રી બનાવવા, કોને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવા, અને ત્યાં સુધી કે એ વ્યક્તિના દિલ્હીના નિવાસસ્થાનની બહાર બે બે ત્રણ ત્રણ રાજ્યોના મુખ્યમંત્રી પણ તેમની પાસે મુલાકાત માટે રીતસર લાઇનમાં ઊભા હતા. હવે સમય બદલાયો છે, અહેમદ પટેલ આ દુનિયાની અંદર રહ્યા નથી, ત્યારે તેમના સંતાનોને પણ એક લોકસભાની ટિકિટ મેળવવા માટે થઈ સંઘર્ષ કરવો પડે છે અને આ સંઘર્ષની અંદર ક્યાંક ઊંડે ઊંડે બળવાનો અવાજ પણ સંભળાઈ રહ્યો છે. પછી તે મુમતાઝ પટેલનું ટ્વીટ હોય, ફૈઝલ અહેમદ પટેલનો ચૈતર વસાવાના જૂના વીડિયો સાથેનું સોશિયલ મીડિયા ઉપરનું લખાણ હોય, આ બંનેને ગર્ભિત રીતે જોશો તો લાગી રહ્યું છે કે ક્યાંક ઊંડે ઊંડે બળવાના અવાજ આવી રહ્યા છે. પરંતુ પ્રશ્ન અહીંયા એ છે કે અહેમદ પટેલે અત્યાર સુધી જેને ઓબ્લાઇઝ કર્યા એવા ગુજરાતની અંદર ઘણા જ હયાત લોકો છે, કોંગ્રેસની અંદર એ નેતાઓ છે અને એ પૈકીના કેટલાક નેતાઓ અત્યારે ઉચ્ચ હોદ્દા ઉપર પણ છે, જેમાંથી કોઈનું નિવેદન અત્યાર સુધી આવ્યું નથી કે અહેમદભાઈએ એટલું કામ કર્યું છે કોંગ્રેસ માટે, એટલું કામ કર્યું છે ભરૂચની જનતા માટે, તો એમના સંતાનો હકદાર છે એક લોકસભાની ટિકિટના. ત્યારે પ્રશ્ન અહીંયા ફરી પાછો અને સમય અહીંયા ફરી પાછો એ જ આવી જાય છે કે જે વ્યક્તિને ટિકિટ મેળવવા માટે થઈ અને દિલ્હી દોડાદોડ કરનારા લોકો આજે કેટલાક વિધાનસભાની અંદર બેસે છે, કેટલાક ગુજરાત કોંગ્રેસની અંદર મુખ્ય હોદ્દો પણ ભોગવે છે, પરંતુ તેમાંથી કોઈ સ્વર્ગસ્થ અહેમદ પટેલના સંતાનોની વાહરે નથી અથવા તો પડખે નથી. હવે આગળના દિવસોમાં જેમ જેમ ચૂંટણી નજીક આવતી જાય છે એમ આની અંદર નવા અધ્યાય ઉમેરાવાના છે, પણ એ નવા અધ્યાય શું હોઈ શકે એ ખબર નથી પડતી. પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે યા તો મુમતાઝબેન યા તો ફૈઝલભાઈ બળવો કરે તેવું પૂરેપૂરું લાગી રહ્યું છે. આવી જ અન્ય બાબતો પણ આપના સુધી પહોંચાડતા રહેશું. હાલ પૂરતી રજા આપશો.